સંત ગૌરીબાઈની વાણી, કે જેમને વાગડના મીરાબાઈ માનવામાં આવે છે. મેવાડ મેં મીરા તો ગિરિપુર મેં ગૌરીના ભજન કીર્તનથી રીઝે છે ગોવર્ધન ગિરધારી. જેમ ઝેરના પ્યાલા પીને સંત મીરાબાઈ ભક્તિની કસોટીમાં પાર ઉતર્યા, તેમ સંત ગૌરીબાઈ પણ જયપુરના મહારાજાએ લીધેલી ભક્તિની કસોટીમાંથી પાર ઉતર્યા. વાગડના મીરાબાઈ સંત ગૌરીબાઈ ભગવાન કૃષ્ણની પ્રેમ લક્ષણા ભક્તિના આદર્શ છે, જેમણે હિન્દી, ગુજરાતી અને વાગડી ભાષામાં છસો ઉપરાંત પદોની રચનાઓ આપી છે. ગૌરી ચિત્ત તો હે ભલા, જો ચિત્તે ચિત્ત માય, મનસા વાચા કર્મણા ગોવિંદ કા ગુણ ગાય. સંત ગૌરીબાઈ કહે છે, આત્મા એક છે રે, ઘટ ઘટ મેં ભરપૂર, પંચભૂત છે લખ ચોર્યાસી, ચાર ખંડ મેં ચૂર. સંત ગૌરીબાઈ કહે છે કે એક જ આત્મા વૃક્ષ, વનસ્પતિ, કીડીથી માંડી કુંજર સુધી બધે જ વ્યાપ્ત છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આ પંચભૂતથી બનેલો દેહ એ ચાર ખંડ મેં ચૂર, એટલે કે એકવીસ લાખ અંડજ, એકવીસ લાખ સ્વેદજ, એકવીસ લાખ ઉદ્બીજ, એકવીસ લાખ જરાયુ, એકવીસ લાખ જીવ ઈંડામાંથી, એકવીસ લાખ પાણી અને પરસેવામાંથી, એકવીસ લાખ જમીનમાંથી, એકવીસ લાખ ઓરમાંથી, આમ ચોર્યાસી લાખ યોનીમાં જીવ દેહ ધારણ કરી ભમતો રહે છે. તો આ દેહથી ભિન્ન જે આત્મા છે એ ક્યાં છે? એને જાણવો એ મુક્તિનો માર્ગ છે. દેવ દાનવ માહી ભાસે હરિનું નૂર, નાનાવિધ બહુ પાત્ર જે દેખે તેની મતિ કા મૂઢ. સંત ગૌરીબાઈ કહે છે કે દેવ દાનવ કે મનુષ્ય એની અંદર જેને હરિ દેખાય છે, જીવ માત્રામાં જે પરમાત્માને જુએ છે એમાં હરિનું નૂર દેખાય છે, એને જ સાચા સંત કહેવાય. જે એમાં ભેદ જુએ છે એ બુદ્ધિના વમળમાં ફસાયેલો છે. એમ વિશ્વ તે સ્વરૂપ છે, ખોજી જોજો ઉર, અઢાર ભાર વનસ્પતિ ફલ ફૂલે અંકુર. સંત ગૌરીબાઈ કહે છે કે આખું વિશ્વ એક વસ્તુ રૂપ પરમાત્માનું સ્વરૂપ છે. એ તમારી અંદર જઈ તમે અનુભવી જુઓ. આ બધી વૃક્ષ વનસ્પતિમાં કેવી રીતે પહેલા અંકુર, પછી ફૂલ, ફળ આવે છે, કોણ કરે છે બધું? ન્યારા ન્યારા સ્વાદ હે સંતો, નીર એક છે મૂળ. પાણી અને જમીન એક હોવા છતાં બધા ફળના સ્વાદ જુદા જુદા છે. ફળોની સુગંધ જુદી જુદી છે, શાકભાજીના સ્વાદ જુદા છે. એક પાણીથી જ બધા વૃક્ષ વનસ્પતિ ઉગે છે, ફૂલે ફાલે છે. એમાં જુદા જુદા દેહનું મૂળ ચૈતન્ય આત્મા એક જ છે.
બોલતા પુરુષ તોય વે દેખે નહીં, નજીક નહીં દૂર, જેમ દારૂથી પાવક પ્રગટે, જો મિલ જાય સદગુરુ. સંત ગૌરીબાઈ કહે છે, જે બોલે છે એ જ આત્મા પુરુષ છે. જે બોલે છે એને તું તારી અંદર જોઈ લે, એ તારાથી દૂર નથી અને તારાથી દૂર પણ નથી. જેમ દારૂ અને અગ્નિનો સ્પર્શ થતા દારૂમાં અગ્નિ પ્રગટ થાય છે, એવી રીતે સાચા સદગુરુ મળતા જ સ્વયંની ઓળખાણ કરાવી સુરતાની અંદર આત્મજ્ઞાનરૂપી અગ્નિ પ્રગટ થાય છે. જે થયું તે તેમાં ભળશે, જીવસાગર મેં પૂર, ગૌરી મન ભ્રમણા ત્યાગી ગઈ, ચૈતન્ય બ્રહ્મ હજુર. સંત ગૌરીબાઈ કહે છે, જેમાંથી જે પ્રગટ થયું છે, જેથી થયું તે તેમાં ભળશે, જીવસાગર મેં પૂર, ગૌરી મન ભ્રમણા ત્યાગી ગઈ, ચૈતન્ય બ્રહ્મ હજુર. સંત ગૌરીબાઈ કહે છે કે જેમાંથી જે પ્રગટ થયું છે એ એમાં જ ભળશે. જેવી રીતે નદીનું પાણી સાગરમાં ભળે છે, એમાં સુરતારૂપી સરિતા આત્મરૂપી સાગરમાં ભળી જાય છે, બ્રહ્મમાં ભળી એકરૂપ થઈ જાય છે. એક બીજી વાણીમાં સંત ગૌરીબાઈ કહે છે, ચેત ચેત મન અંધા, ભજલે નાગર નંદા, સુમરણ સાવરિયાનું કરતા, કટ જાય યમ ફંદા. પૂરણ બ્રહ્મ પરમ કૃપાલ હૈ, કરુણા સાગર સિંધુ, અધમ ઉદાહરણ અધ નિવારણ, તારણ ભવજલ સિંધુ. કઈ જુગ બીતે વિષય રસ પીતે, અજહુ ન મૂઢ અંધાયો, ભવસે ભટકે ઊંધે મુખ લટકે, ફિર જન્મ્યો ફિર આયો. પ્રાણી પડ્યો નરકની ખાણી, ચીડાનું ચૂંટી ખાયો, હરિભજ મેટો સૂતી કર છૂટો, ઉદર ક્યું ન બિસરાયો. બાલપન મેં ખાયા ખેલ્યો, પર હાથ પર બેઠાનો, જો આની મેં રાતો માતો, વિષય રંગ મેં ભીનો, મોહ મદિરા પીત અધીરા, મૂર્ખ મત કો હીનો. ત્રીસ ચાલીસ બરસે ન ચેત્યો, પાપી પૈસો જોડે, કુટુંબ કબીલો વિષય મેં પડ્યો, અધિક નેહ કુ જોડે. આઈ સાઠી બુદ્ધિ સબ નાઠી, લાઠી ગ્રહવા લાગ્યો, કરુપ કાયા બલ ઘટાયા, પરમારથ નહીં જાગ્યો. શ્રવણે ન બૂજે નયણે ન સૂજે, નાસિકા ઝરને લાગી, કુટુંબ કહે કબ ટરે મરે કબ, તો એ ન ચેત્યો ભાગી. યમ આવ લગા સબ ભયે અલગા, મારન લાગે પ્રહાર, તબ પછતાએ શિર ધૂણાવે. અગણિત દુઃખ અપાર, ન દિયા દાન ન કિયા સન્માન, કહો કેસે આવે આડી, હરી નહીં પૂજ્યા ગુરુ નહીં પૂજ્યા, પડ્યો ચોરાશી ખાડી. દાસ ગૌરી કહે શિવ પરદેશી પૂરણ પરમાનંદા, મન કર્મ વચને સાચે દલ ચલને, કટિયા યમ કા ફંદા.
એક બીજી વાણીમાં સંત ગૌરીબાઈ કહે છે કે અજહુ ચેતે તો ભલા રે મન, માયા એ સબ જુગ છલ્યા રે, લખ ચોરાસી ભટકત માનવ દેહ મિલ્યા રે, મેરી મેરી કર જન્મ ગમાયા, કાલ અજગરે ગલ્યા રે, ઓર ઉપાય કરી જીવ કો હરી બિન દુઃખ નહીં ટલ્યા રે, મોહ મદિરા પી કે છલકો રે, વિષય પંખ મેં કલ્યા રે, તૃષ્ણા જલ સરિતા મેં પર્યો રે, સુખ સપને નહીં મિલ્યા રે, ભુરકી નાખી સપ્પર માયા, રૂપ દેખીને રલ્યા રે, દાસ ગૌરી કહે ચેત બડ ભાગી, પ્રભુને ભજ્યા સો તર્યા રે.